તો hey guys, welcome to my new vlog. કેમ છે બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હવે જઈએ છે પાવાગઢ, કારણ કે રથ જાય છે તો યાત્રા બધા જઈએ. તમારા મિત્રુભાઈ તો અહીંયા આગળ અગરબત્તી કરી કરા હે. જય બાબા રે, જય ખોડિયાર માતા. તો આગળ રથ ગયો હે તો જઈએ બધા બહુ હે, તો તમે બધા બ્લોગ કન્ટિન્યુ આપણે જોતા રહેજો તમે. હા, સોમાભાઈને બધા. તો મિત્રો, બ્લોગ આપણે કન્ટિન્યુ તો મોજ. જય માતાજી.
જય માતાજી.
મિત્રો, થાકે થોડાક તે પાણી પીવા.
બોલો.
પાણી પીધું? જય પી લીધું પાણી? પાણી પીધું?
પાણી પી લીધું.
હા, જીગા, પાણી પીધું?
શાંતિ રાખજો.
બેસ આવો. આહા! અરે વાહ! એ! વાહ વાહ ઢોલી વાહ! ઢોલી. તો મિત્રો, જો નાસ્તો કરવા ઊભા છે અહીંયા આગળ. જો. જો. આપણો નાસ્તો ખાવા માટે. અરે વાહ!
ગોળું થઈ જાય બા ગાણા. મેરા એ હોય તો આવી.
આગળ લઈ લો તમે, ઉપર ચડો.
ત્યાં ટ્રેક્ટર કોને આવડે? ટ્રેક્ટર આવડે?
ટ્રેક્ટર ચલાવવાનું.
I am Mitul.
Oh.
I am MK.
MK.
MG Babu.
હવે ઉડવા આવ્યો.
એ હું દુડો આયા ખેતરમાં. આ ખેતરમાં દુડો આવ્યો.
Oh my God! Wow!
આગળ કોન્ટ્રાક્ટર છે અમારા પેલા ગુજરાત લખી.
ગુજરાત વાળા.
એ ગુજરાત વાળા એની જોડે વાઇસ ચેરમેન છે.
Vice chairman.
અમે જુડનાર જ છીએ. અમે તો જુડનાર જ છીએ.
લે.
એમ કે.
તો મિત્રો, જો જોરદાર માઉસ છે અહીંયા.
મહિનો 2 મહિના થાય અને આ વણઝારો એક રાતમાં ખોદેલી.
કૂવો છેક છે, પણ આ ઉપર પાણી ખરે ને એટલે બધા દરવાજા ભરી દે પાણી ઉપર.
દરવાજા પાણી લીધે પૂરાઈ ગયા. આખા કૂવો તો છેલ્લે.
છેલ્લે આ બધા પગથિયા છે.
અને આ તો 999 પગથિયા છે.
અને છેક માતા બેઠે ઓહો તા હે? આ ખાલી ના થાય. પાણી ઉપર આવી ગયું એટલે આપણો પાણી ઉપર આવી ગયો ને એટલે પહેલા પાણી ના તો પહેલા શું હતું કે કૂવા નતા, એવું કૂવા એકલા જ હતા. હવે લાઈટો બાજુ નેરે બેરે એટલે પાણી ઊંડો હતો.
શું કરવા બેઠો? ચા પીવા. ભુવાજી, આપણે શું
માગું છું પેલી ને છેલ્લી વાર, નહીં ભૂલું તો તારો ઉપકાર, એ દુઆ કરું દિન રાત, મારા ભુવાજીને હાચવી તું રાખજે.
શું કરવા આવ્યો? બોલતો નહીં.
આપા અમાર રમેશ કાકા.
હમુ કાકા બાપાના, હમુ મામા ભોયના, હમુ કાકા બાપાના પોયરા રે, હમુ ટીમલી મારમીએ.
હા, બોલો ભાઈ. હે? લે, ચશ્મા આ ચશ્મા આ જો.
ઘટી જશે.
ચાલ માતા નહીં આવું.
અત્યારે નહીં માં આપવા જે હજુ.
જો ડીશ ડીશ આવી ગઈ.
એમાં આપવા તું નહીં કરી.
બસ લે કોફી. વાહ મિતુલભાઈ વાહ, અમારા ભુવાજી પણ ચા પીવે જ છે. વાહ. હા મિત્રો, કંપન પણ આવી ગયો છે ખમણ. હેડો હેડો હેડો. જો ચા પીવા બે આવી ગયા છે ટાઈમે. હા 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 હા, સુશી. હા હા, મિતુલભાઈ. હા હા,
રથ ધીમો પડશે ને પબ્લિક ધીમો.
વાહ વાહ. હા, તો યુટ્યુબમાં જવાનું બુડા. મિત્રો જો હાઈવે રોડ ઉપર આવી ગયા છે, જોરદાર મોજ મજા વાળું ચાલુ છે મિત્રો. એ વાહ. મિત્રો જો નિસરાયા આવી ગયા છે. હા વિજયભાઈ બેઠા કયા આપણે? નિસરાયા. હા, આપણા મિતુલભાઈ ખરે આવા છે હજુ. તું નહીં થાક્યો? નિસરાયા આયા. જો આવા હે તો આપણું પાણી ભલે દે. પાણી પાણી. હા,
લઈ લઈ લઈ
અલા હારત તરસ્યા. લે બહેલા કીધું ભાઈ.
ફાઇનલી રથ આવી ગયો છે.
આ ફૂપી ઉપર છે.
મિત્રો, અમે આવી ગયા છે. કયું ગામ આપણે? મિશ્રા. મિશ્રા આયા. જો ત્યાં બેઠા હે.
જોઈ લો.
આવું રહેવાનું કે આપણે અલારસા રહેવાનું હે. જમવાનું તઈ, જમવાનું ખાવાનું બધું તઈ. બ્લોગ કન્ટિન્યુ આપણે જોતા રહેજો. મિત્રો, હવે જઈએ છે અલારસા, કારણ કે તઈ રાત રોકાવાની છે. હેડો. હા ભાઈ, વાહ મહેશભાઈ, વાહ વાહ વાહ. જમવાનું આવી ગયું છે. હા, તો એક બાજુ જેઠાલાલ ચાલુ છે જો. હા. ટોકિંગ મય. તો મિત્રો, જમી લઈ આવો.
તો ગાઈસ, જો બધા ઊંઘી ગયા છે. જો જમાસુમાં ભાઈ ચવા ઊંઘા છો નહીં દેખાય ધરમ. જો આ પાછળ હું બોલા ઊંઘી ઊંઘી જતો હોય તો રાતના વાગ્યા છે, સવારના વાગ્યા છે 3. જો તો મિત્રો, ચલો થોડું એડિટિંગ કરી લઈએ, ઊંઘી જઈએ. બાય, જય માતાજી.